નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો, હમણાં થોડા સમય પહેલાં એમ કહેવાય કે સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને જે યુટ્યુબની અંદર જે ઘણા લોકો વિડીયો વાયરલ થઈ રહ્યા હતા અને hetal parmar, vaghu parmarને જે વી કે ચૌહાણને લઈને, તો મિત્રો એમની જે સત્ય હકીકત શું છે ને એ મિત્રો તમે કદાચ નહીં જાણતા હોય, શેના કારણે એમને જે મેટર બનીને એ તમે કદાચ નહીં જાણતા હોય. તો આપણે મિત્રો એ મેટર જાણીએ છીએ કે શું કારણથી આ મેટર એમની બની છે. તો આ મેટર તમારે પૂરું જાણ્યું હોય ને મિત્રો, તો વિડીયો એન્ડ તક બની રહેવું પડશે, વિડીયો છેલ્લે સુધી. અને મારી તમને ખાસ વિનંતી છે કે વિડીયો તમે પૂરો જોવાનો રાખો. અને અમુક લોકો છે ને મિત્રો કે વિડીયો પૂરો જોતા નથી ને ના આવી ખોટી કોમેન્ટો લખતા હોય છે, તો એમને ખાસ વિનંતી કે તમે પહેલાં વિડીયો પૂરો જોવાનો રાખો, વિડીયો તમે સમજો અને પછી જ મિત્રો કોમેન્ટ મારો. તો પહેલાં આ ભાઈનો વિડીયો જોઈ લઈએ, જે હેતલ પરમારને વાઘુ પરમારને જે વી કે ચૌહાણનો, અને ત્યારબાદ મિત્રો હું આગળ તમને વિડીયોમાં જણાવીશ કે જે મેટર શું હતી, રિયલી મેટર શું હતી એ આપણે તમને વિડીયોમાં આગળ હું જણાવીશ. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો પહેલાં આપણે આ જે વિડીયો જોઈ લઈએ અને ત્યારબાદ આપણે તમને આગળ વાત કરીશું.
બોલો.
મારું નામ ઠાકોર વિક્રમભાઈ પરબતભાઈ કોતરવાડા, ગામ કોતરવાડા, તાલુકો દિયોદર અને જિલ્લો બનાસકાંઠા. જે હમણાં ટૂંક સમય પહેલા અમારે થરા બજારમાં જે મેટર થઈ હતી હેતલબેન પરમાર અને વાઘાભાઈ પરમાર સાથે, એ આજ રોજ થરા પોલીસ સ્ટેશનમાં અમે સાથે મળી અને બંને સમાધાન કરી લીધેલ છે.
હમ.
હવે પછી જો કોઈ બી વિડીયો બનાવશે એમના વિશે કે અથવા ખરાબ કોઈ બનાવશે તો એ જવાબદારી એમની રહેશે.
હમ. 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 બોલો તો.
મારું નામ હેતલબેન વાઘાભાઈ પરમાર છે અને હું નેકરિયાની છું, કાંકરેજ તાલુકો અને જિલ્લો બનાસકાંઠા. અમારા બંને વચ્ચે જો વિરોધ ચાલતો હતો એ અમારા બંનેનો પર્સનલ હતો, તો અમારી સમાધાન થઈ ગયું છે. તો કોઈએ ખોટી કોમેન્ટને વિડીયો બનાવશે એ જવાબદારી એમની રહેશે.
હા મિત્રો, તો આ વિડીયો તમે જોઈ લીધો ને મિત્રો, તો તમને આ વિડીયો જોતા તમને ખ્યાલ આવી ગયો છે કે આ લોકોની એક પર્સનલ મેટર હતી અને આવી પર્સનલ મેટરમાં મિત્રો આપણે ઘણું ઉતરાય નહીં અને સોશિયલ મીડિયામાં આવા આવા મેટરોને આપણે વિડીયો વાયરલ કરાય નહીં. અને હવે મિત્રો જે આ સોશિયલ મીડિયાની અંદર જે કોઈ લોકો આજ પછી વિડીયોને એડિટ કરી અથવા વિડીયોને રોસ્ટ મારીને વિડીયો ચડાવવાની કોઈ કોશિશ કરશે તો તેના પાછળ છે ને મિત્રો પોલીસ કાર્યવાહી થશે. એટલે મિત્રો આ વિડીયો છે એ મારે ખાસ બનાવવાનું એક કારણ હતું કે હવે લોકો છે ને આ વિડીયો એડિટ કરીને કે કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર વિડીયો હવે નાખતા નહીં, આના પાછળ હવે કાર્યવાહી થશે. કારણ કે આ લોકોનો જે પર્સનલ જે મેટર બની હતી એનું સમાધાન મિત્રો થઈ ગયું છે, એટલે હવે કોઈએ વિડીયો ચડાવવો નહીં. તો આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવનારા વિડીયો આપણી ચેનલ પર તમને મળતા રહેશે. તો વિડીયો પૂરો જોવો તમારા દિલથી ખૂબ ખૂબ આભાર. Thanks for watching.